થોડા કામ આવજો.
વધાવો બનાવો,
વેણ કર્યું.
વધાવો જોવે.
બે વેણ કર્યું.
સપટીક મારી સત તારો વધાવો આલે.
બે વધાવો.
સપટીક મારી સત તારો વેણ આલે.
ચાલો.
મુકા મજા. હું આયરનો ગોગો છું આ વેળાએ.
મજા જોવા ગોગા.
સભાવાળું મંડળવાળું કોણ ઓશિયાળા નહીં મેલું. મુકા જુગ જાય પણ મારું વેણ નહીં જાય. કોદાડો ઓશિયાળો મેલું જગતમાં કાળો નાગ ના ગણતો લે શેતર જતો રહ્યો વૈશાખ મહિનો કહે.
સતવસન ગોગા તારે.
મેં કરી કે રહ્યું મહાકાલ કહી રહ્યું, મેં કરી કે મને મેળવો પડે. તું ભેગી થઈ હું આવું. એ કુળદેવી મુકા વેળાથી છે હો ને અત્યારે વેળા જ બનાવવાની હતી, પણ કોઈ દી કાચ તને મારો આયરના ગુગાનો ઢોઢ છૂટે ને કોઈ દાડો કવાનો કાંકરો નહીં ઉઠવાનું લે મારા બાપ તારા ઘરમાં ને.
બાપા બરાબર.
તમે ભાવથી આવો ને તો હું ભાવથી તમારે ઘરે આંટો મારું છું.
હા શું બાબા
જો હું કહીશ આમાં વેણ બનાવો. આયર છો એમ આના વાત નહીં, ઘણો ભાનમાં છું હો.
ગોગા
એમના આમ જ તક દુનિયામાં ભુવા છે. હું આયર નો ગોગો છું લ્યા, ભુવાના બાપનો નથી, આયરાનો છું.
હા શું હા શું ગોગા
આયરો તમારો ગોગો છું હું. કે તમારા ઘંટિયા ચેવો મને સેવ્યો છે ને તે હું આ તારી રહેવો પડ્યો હોય. જમીન કેટલા વીઘા છે તમારે?
જમીન તો હશે પાંચ વીઘા જેવી આવું ભાગમાં.
ત્રણ બધે થઈને સાડા ત્રણ જેવું ઓરિયા હે. માં દેર વસીન માં હાર વસીન હાર
બે ભેળા
પંદર વીઘા જેવું છે.
વસીન બે ભાઈ તો ત્રણ પાકો.
અને સો વીઘા જેવી, પાંચ છ વીઘા જેવી.
આચારની બેન આપણને
આ
ત્રીજું વર્ષ થયું, ત્રીજું વર્ષ વૈશાખ
ઓપરેશન ની વાત છોડવાની આ ઠીક.
બે વરા જગ્યાએ
બે અઢી વર્ષ જેવું થયું.
બે વર્ષ
આ ત્રીજું વર્ષ ચાલુ મહિના જેવું ઓછું હશે.
ત્રણ વાર પૂરા હવે થાય
આ ત્રણ વર્ષ થવા.
એટલે જે ક્ષેત્રમાં બાવળ કઢાયા હતા
તો બોલ
એ તો હવે એમને
દેવતા ભાઈનું ભેગા લાવી પણ ઘર કે
એમને કઈ કીએ ઘટાયા હોય,
પણ
ચમત્કાર થાય તો બધા
આપણે
જો બહાર તો બાપા હોય
નમસ્કાર
તો કઈ.
તો
કરી.
હા હા
જો બહાર તો હોય ને બધા
હા કઢાયા તો હોય જ તો આપણે
એટલે તમને અભરણ ખરી કે બાવળા બીજા ઘટાયો ક્ષેત્રમાંથી?
એટલે ઘટાયો તો કહો ઘટાયા છે.
આપણને તો ખબર નહીં કઢાયા હશે, કઢાયા જશે તો જ આવું હોય ને.
પાવર તો કઢાવે, પાવર તો કાઢે.
અમે તો એમ કી કે માફી માંગો બધા હાટાની હું
ગોગો ભારી જાય સાચું હોય બરાબર,
હા, પાવર તો
માફી માંગુ
બાકી જો છે ના આવે એમ.
કાઢેલા જ હોય તો આપણે બાવરા વાળા જ ખેતર હે તારી
એટલે મૂલ કઢવરાયા હશે તો.
હા, કઢાયા છે તો અમે.
હા તો બાપા બહાર તો કયો હોય તો
કાંક મારું કઢાયું હોય છે ને તો તો આ ભાઈને વખો આવ્યો ને કે ઘરે વખો છે નો આવે.
હા
તમે કાંક ખોટું કરો તો કાંક ખોટું થાય,
હા શું ગોગા
હા, એ તો
હા
ના કે ખોટું થાય નહીં. જો અમે ભગવાનના નેચે જ છે. હું એ પૂરા આયરનો કાળો નાખશું, આખી પૃથ્વી ઉપાડીને ફરું રહું, પણ ભગવાનના દવા હેઠેથી જ છું.
હા
જેમ કે હું એ ભગવાનના દવા લઈને હેઠેથી ભગવાને મને કાર્ય આપ્યું છે, હું પૃથ્વીમાં ઉપાડીને ફરું રહું.
બોલો મો એટલે જતો ગોગા કટાની તો કાલે ને કાલે
તમારે ઘરવાળો નહીં
ખાટલા છે આવા હાલત
પમદાડે
ખાટલો પડ્યો આમને આમ જ છે.
જ છે.
હમ
એ આમને એમ જ છે.
અમે કીધું ચમત્કાર થાય ને તો બધા નમસ્કાર કરે.
તે કોઈ વાંધો નહીં, તો પછી બપોર કેડે આવો, મો એટલે જોશો આવો
આજે મનમાં
હવે
એટલે
મેં વિચાર રાખ્યો.
તું ભાવ રાખ, નમસ્કાર કરાવું, દુખે પીધું બધું કરું.
આવું ભેગો થઈ જાવ, હાથ ગણો કરી આવો. એ હા, ફોન કરો ને મોકસ.
ખૂબ દોડી રહ્યા છે, કોઈ બાકી નથી રાખ્યું અમને. અને અમે જાતા ઝલકાઈ રહ્યા. હવે અમે ખૂબ એમના લારી દોડ્યા છે, પણ હવે અમે એમના ઘરે જાતા અમને શરમ લાગે કે વસ્તી માણસ ગામ તો કહે ને કે આ જાણતા લાવી લાવીને બધું આમ કરે તો કઈ વર્તતું નહીં.
નહીં વધાવો હોય.
હવે તો અમે જાતા એમના ઘર પાછા પડીએ.
વેણ છે.
આવો વખો હે.
જો ગોગા સુખમાં ભાગ કરવો અને કોઈક દુઃખમાં ભાગ કરે, હવે સુખમાં જ ભાગ કરવો, જેમ કે સુખ તું હાલે ભાગમાં કરું નહીં કહેતા ગણચીટ પૂજા
હમ
હા હા. પણ આ તો બોને મને વાત કરી કે મહારાજ છે અહીંયા અને આપણે મહારાજને જ પૂજીએ છીએ. જય ગોગા. હું મહારાજને જ પૂજું. હા જવા.
વધાવો બનાવો છો.
હા,
હાલો રો પાટમાં ના હોય તો
ના આવ્યો પાછો.
ગણે છે ને.
છે પાંત્રીસ.
હાલો રો પાટ ઉપર
લે ઢોલી રે સંપલ કાઢતી બનાવો,
ચાલો નવો મોટર એટલે નાખી દઉં.
વેણ બનાવો છે.
લો પાટમાં લો.
લાવજો રે આપણે. છે વેણ.
ઢોલી મજા, સભાવાળું હવન મજા, પંચવાળું હવન મજા. હું પાલોદરના ટોડની જોગણી આવી લ્યા. હું પાલો.
ના ટોટાની જોગણી છું હો, ને ગોગાને ડાબે ઉતરીશું. કોઈ ના કરે ને એવું કરી કુ હો.
બસ હવે એવું જ જુએ હે મારે આપણે તો કરવા તૈયાર છે, પણ એ કોને બોલતો કરતો બધું થાય.
જો ભાઈ, હું એક પાલોદરના ટોડાની જોગણી છું. એક નહીં પણ બે બાપ બેટા નેડતા કરું.
બસ ઈ જ આશા હે આપણી.
બરાબર.
આપણે
હા હા.
એક નહીં હારે પૂરું કરી કે ને તો બે બાપ બેટાને ગામમાં હેડતા કરું.
કીધું ઓને બોલતો થઈ જશે ને તો એ બોલતો થઈ જશે.
લ્યા પૂરું કરવું કઠિન છે, હોલ્યું નથી.
હવે ઈરાઈ તો બાપડે આ તો માથું કરી તૈયાર ઊભા હે.
મારે તો ત્રણ દીરા કાઢવાના છે.
હા,
ગોગો મેલડીને વિહત કાઢવાની છે. લે સભા વાળું મૂળ કાઢ્યું હોય ને એટલે એને રીતે જ મેળ પડે. આ બા વખો આયા મેલડીને આયા છે.
હવે એના આપણે એના ડુહાને લાવશું. હું તેમ જ આવ્યો, હું કીધું આ હવે બાપડા એ બિયાતા હતા, એટલે હવે હું કહીશ કે દુહાને હું લાવીશ.
હવે હું કહું ને જો બધા પંચ સાંભળતા કહું, મારા હારો તો એમ જ કે અમારું નહીં તારું હે, બરાબર, તું જાય તું કરે, અમે બધા લેવા જાશો
દુહો બાપડો ખૂબ
કોઈ વાટ કાઢનું છે નહીં, મૂળ કાઢ્યું છે.
નહીં. એટલે હું આ દોડું, મારો છોકરો મારો આદમી ખાતો ને એટલે આદમી દીધી હે.
પેલા તો આ ધણિયાને ગોગાને પેલા ખાડા લઈને ગોગાને જ મનાવવો પડે.
ગોગાવાને મનાવ્યો પણ આ તો ના પાડેલા છે ને કે મારે
ગોગો મનાવો તો બસ બે રીતે
એ તો હું કહીશ એમને, એમના હાહરાને લાવીશ, એના હાહરાને
હવે તે મારા ભાઈને લાવી હું
પણ આ તો બેન તૈયાર છે પણ એને હારો ની માનતા નથી ને.
કહીશ.
ઈ તો કે તારો હે
માનતા હતા બચારા, ખૂબ માનતા હતા, ખૂબ
તો કે અમને ચેમ નહીં થાતું, નાના છોકરાને આદમીને ચેમ થાય?
લે હું વેણ બનાવું.
હું તો જો પંચો તો ગોગા મારે કહું કે અમને થાય તો અમે મોની, અમને ચેમ નહીં થાતું, નિયમ થાય
એ
તો હું તો કહું કે ભગવાન
તો ગોગાને કે વિયન લે ને.
બધાને લીધેલા જ છે,
મહારાજ એ તો બધું
બધાને લીધેલા હે, કોઈ
એક
જાણે છે આપણું
બાકી નહીં
ખાલી
ગોમ એમ.
તમતા.
નથી, બધા લીધેલા જ છે.
અને અત્યાર સુધી એ દોડ્યા ખૂબ બાપડા, ખૂબ નહીં કહેવાય,
શું માગ્યો છે?
વેણ
વધાવો કર્યો
અને ખૂબ દોડેલા હે.
જો ગોગા તારી દવા છોડે તો મારો કેસ હચવી જાય ને ગોગા આયા એનું પરમણ રહી જાય.
એમને ઘર ખાલી કરી નાખ્યું, આખું આખું ઘર ખાલી કરી નાખ્યું.
તે કાંઈ ના રાખે મારા બાપા, શું રાખે?
એટલે ડુહે પછી હવે થાકતો બાપડો શું, હવે ઘર ચાલી ગયો કે હવે.
લે તું કેમ કરી આલ છે ને તું રીજે તો મને આર્યો દાખલો પેલો હાલ કે આર્યો છોકરો બોલતો થાય મને ગામમાં તારે
હા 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 હા, બોલતો થાય તો હું
તો
રખવા આવે.
આપણે ગામ વચ્ચે હું કહી શકું.
આ તારી ગોમ જ વસ્તુ છે. અમે મનથી બે એવી જ રાખી કે હું ખૂબ દોડ, મેં ભોપા એટલા કર્યા, ડોક્ટર એટલા કર્યા, તારા છે ઉધારની માં કે જીવન હવે જીવવાનું જ નહીં, લોડ મેળા મોઢે જ
હા હા, હું ગામમાં કહી શકું એવું હું. જય.
આ છોકરો બોલતો દોડતો થાય
મરી જાય રહ્યો. કોને
આ બોલતો થાય
તો
બોલતો કાં તો મારું ગોમ તો
તો તો હું
ગામ રાજી.
આખું પગવરણ હે, મને ખબર ઘર નહીં પણ મારું ગોમ આખું પગવરણ હે.
હા તો તો
મને સાફ એ પ્રિય હું જીવું કે
કેવું પકડશે?
પકડ દબર પકડ દબર પકડ્યો
મહારાજ તું ચમત્કાર કર મહારાજ, તો દુનિયા જાણે.
એને તમે એના ગુનેગાર છો એટલે પકડતો છે એની જ ને. લે મારા ધણી, તું ગોગો કેમ કરાય બો આ ધણિયા કર એવું વેણા લેખ મારા કને ઉભો રહેતો હોય તો હું ઘણી માં જ નહીં લઉં. મારા બાપ તારું મું ના પૂરું કરી કો
છે
બે એટલે પડ્યું. ઘરધણી હાવળ થાય ને તો તો જગતમાં ના બોલાવ.
આ બોલતો થાય ને એટલે ઘરધણીને હું
એક ભલા તો ઘરધણી હાવળ થવા પડે, એને
આવડ કરાવી
આપવું પડે,
બોલાવવો હોય
દઈશ.
આપવું પડે, આગળ આવી નમવું પડે એને.
હા, લાવીશ, તોય લાવીશ, હું ધણીને લાવીશ, લાવી શકીશું મહારાજના તળી.
આય જરૂર નથી. અહીંયા ગોગા કન માફી માગવી પડે મારા બાપ. હું એ પાલોદરના ટોડાની જોગણી છું.
પણ આ એ મહારાજ કને એને આપવું તો પડે જ.
એ તો આ આવે તો ઘણું સારું લાગે ને એમ.
હા હા,
આ પણ પેલું તો બગાડે એનો છે એટલે મૂળ કાઢી નાખ્યું એનું.
એ તો આવશે, હા આવશે, આપણે કહેશું.
પેલા અહીંયા લાવજો, પછી અહીંયા આવજો.
કોકનું મૂળ કાઢ્યું હોય શું કરે?
મૂડી ઘાટ
ત્યાં મૂળ કાઢવાના વાના છે. આ તો હાથે આવ્યું એટલું જ ભલું કહેવાય. સાડી કાઢીને મેં જોગણી એ જ ભલે કહેવાય, ને કાંઈ કોઈ ના પોતા.
વિશ્વાસ મારે તો આયા ને.
હા હા,
હું કા બાવળિયા નતા, બોયડી હતી ને બોયડીના થડમાં ગોગો હતો.
મને પૂરો વિશ્વાસ છે.
આખો રાફડો
એ મહારાજ
આખો રાફડો ફેંકી નાખ્યો છે.
કીધેલું હે ભોપાઈ, પણ ઘરથી કોઈ પાલવણું થતું નહીં, કોઈ ભોપા મટાડતા નહીં.
અમે કીએ.
ઈ કે બોલે હવે ઈ રીતે કે એનો બાપ હેડે ના બોલે તો અમે બધું કરીએ. અહીંયાથી હટકે થોડું
કોકનું ઘર ફેંદો, આપણું મનિકાનું ઘર ફેંદે તો આપણા આંતરડાના લોળા પહોંચે, તો દેવનું ફેંદલ છે.
હા હા,
એમ ના છોડે એમ.
આ તો અહીંયા થઈને ભોમકામ થઈને ફેંદી અહીંયા થઈને જાય ને તો પાદરો બોલતો કરે, પણ એ કરી આ તો તું અહીંયા એટલે હવે કઈ થવાનું નથી. એટલું કરાવો મારી બુન, બધું રેડી થઈ જાય.
અહીંયા ગોગાને નમી પડો.
ડુહાને હું લાવીશ,
તમ
નમી પડે છે.
એક મહિના ડુહાને હું લાવીશ પછી પક્કા.
હું આવીશ, હું આવીશ એ થાનમાં જઈને અહીંયા થઈને હોકાર છે આપું તો અહીંયા થડમાં જ નીકળીને આવીને બેઠો કરીશ,
હા બસ તો આપણે. હા હા,
એટલે તેમાં ભાઈને લાવી તો હવે કોઈ નહીં દુનિયામાં નહીં.
પણ તમારે હાવળ રહેવું પડે.
હું તો કહું પિંગળ હમક નહીં.
હું તો હું તો એમના ઘર
હા રે
બંધાતા નહીં હો, બંધાતા નહીં.
માટે
એ સામે દેવ છે પછી હું એ તેમાં નહીં બંધાતો.
ના, એ તો બરોબર રેડી રેડી તો બાકી એમનું ટાપુ
બધું અહીં બેઠા
વ્યવહાર
કરવા હું આવું
કરી કા એને પાછું એનો વ્યવહાર કરે અહીં બેઠો કરે, પણ એ ફરી જાય ક્યાં જાય છે?
ઓકા, હું એનું ટાપુ
આપણે બે
આપણે બોધપરો કરધણી તૈયાર ના થાય તો કરધણી ને પેલું તૈયાર થવું પડે
ના ના ના, એ તો ધણીને જ બાંધવો પડે, ધણીને જ બાંધવો,
ઘર ધણીને બાંધવો પડે.
અને પેલો ગોગાને મનાવવો પડે અહીંયા.
ધણીને જ બાંધવો. હા હા,
ઘર ધણી જઈને ગોગા નમે એટલે મેળ પડે.
આપણે તો ટાપુ કરીએ,
હા
પછી આપણે બે ઠાપું કરી કા.
ટાપુ કરીએ.
એટલે ગોગો ખેતરમાં બેઠા ઈ.
હા, અહીંયા
હા હા હા,
હા તો એટલે અમે એમને કેસ આપે આ કેસ મન તો કહે કે
બેઠા હતા ને ક્ષેત્રમાં
હું કહીશ, હું કહીશ તો બધું.
જો અમારું કઈ તારી પાડી લાયો દેવનું ટૂંકો હતો હું બધા બધા કહે પણ માતા દીકરી માફી માંગે.
હા હા,
તમારે કહી દેવાનું કે આપણા ગોગાનું નેકલ્યું છે તો ના ગોગા
હું કહી દઈશ.
તમારે ગોગા બેઠા છે ને અહીંયા જઈને પછી લગાડો, અહીંયા નમી પડતો ગોગા જે કરે તું કરવાનું છે.
હા હા,
એને કરવાનું છે.
બસ આપણે શું કે
તું તાર મારી જરૂર પડે હું આવીશ.
તો તમને તેડાવીશ જ નહીં. હા
તમે ખેતરે ધૂપ કરતા હશો ને?
ઈ તો હવે તારે મારા હારા એમને કહેવાનું બરાબર.
એમ નહીં, ખેતરે ધૂપ કરો એટલે ખબર હશે ને?
ઈ તો અમે વધામણું કરી કે જ્યારે વાવવા જાય ત્યારે
વધામણું કરે એટલી ખબર હે, એટલે એ જઈ છોકરાને લઈ જવાનો તાર.
પૂરમળ કરવો પડશે.
હા હા,
પૂરમળ ને એમ જાય કે ને કાકુ
એ તો પૂરું તો કોઈ નહીં પાડે તો હું પાડીશ.
એ તો સમજી જાય
આ શું કે બોલતો પાછ મારી જમી ભલે વેચી જાય, હું મહારાજ ને જીવે હશે તો હું પૂરું પાડીશ હે,
કશું ના વેસાવે.
મહારાજ, ઈ તો બધું સારું કરે.
પણ એક ચમત્કાર કર હવે.
એ ચમત્કાર જ છે.
હા હા
અહીંયા લઈ જઈ બેઠા થઈને આવે વળતા હેડવા માટે એ
એમ નહીં, ઈ તો
તો હા હા,
થડ છે.
અમે આ કેસા એટલે મને જશે બરાબર. તમને
હું કહીશ એટલે
એટલું કરજો.
અમારે લઈ જવા અહીંયા હે, તમે કહો તમને લઈ જઈને મારે અહીંયા કરાવો.
મને જશે. આપણે અત્યાર સુધી એમનામાં જેને કીધું તે રાજી.
સારું, હમણાં હવે હમણાં લઈ જાઓ. હવે રેડી. તમે તમારે જા રજવાળીઓ આવે રૂ, તમે મને રિંગ કરજો, હું આવીશ.
હા હા, બરોબર. એ
વગર ખર્ચાનો શું આવીશ કરી.
નંબર લઈ લે મેરા તારા નંબર લઈ લે.
લે આવતો નંબર લઈ લે. એ લે, એ એ
શું હતું?
કોંગળી.
આવ્યા છે કે જોવરાવાનું કીધું છે.
ભરવા પડે ભાઈ, આ રવિવાર જીધું તો પડતા કઈ ના આવે. આ
ના ના, રવિવાર ભરાઈ ગયા, પણ હવે તમે કીધું છે ને ઓલી રવિવાર થઈ છે.
આમાં નંબર લખી દો ને ભોપાનો.
ચી માતા પૂછે
ચામુંડમાં હું મારા બેન બધા નતા આયા.
એ કોઈ ભાઈ બેઠો છે ને
એ મને કઈ ના ખબર હોય, તું તાર બેન બધા આયા હોય, હું તો ગોગાની
હા, આમાં નંબર લખી દો
નંબર લગાડતો
ખબર રાખું.
ભોપાનો.
ગોગો કે તને કહું ને હું કઈ ના કહું.
ભોપાનો હાલ. આમાં આમાં આમાં
તમારા વાળા નોળે કામમાં છે ને એવું પાડે.
મારો હાલ નહીં, એનો હાલ રે.
માં ચામુંડ તારા કીધેલા છે તો મારે ડગલું ભરવામાં આવતું જ નથી.
મારો હે ભુવાજી શું કે ઉપાડતા નહીં એટલે આને હું મારે કરશું નહીં ઉપાડવાનો.
કેમ કે હું તો સતની પાડીએ બેઠો હોય, કોકનો ઉધાર કરવા બેઠો.
આ તેવી વાળો તમારો,
તારા ઘરની તકલીફ તું કાઢી આલે ને તાર તો છૂટું છોડવામાં આવે મારા ઘર, કે કાંઈ મેળ પડે નહીં.
એ ભોપાનો. આ એકાણું વાળો ભોપાનો ને ત્રેવીસ વાળો તમારો.
હાલદી બેન
બરાબર.
ભોપો શું કે ઉપાડતા નહીં.
આ એડ કરી નાખો ને વાળો બે બે નહીં આવડતું ભાઈ મને.
વેણ માજ્યો છે.
હવે તમારું નામ લખી દો ને અર્જુન હાલ લખી નાખો. માનલા ને માંડલા લખી નાખો. ઉલામાં ભોપો ને માંડલા લખી.
વિપુલ મોડલા રેડી. કોક ને કહે વિપુલ મોડલા ને ભુવાજી મોડલા નંબર કાઢી છે તમારો મસ્ત ના આવે.
વેણ બનાવવું
એ આ ભુવાજી માંડલા ને વિપુલ માંડલા રે.
વધાવો છે. વેણ નથી હો, વધાવો છે. એ વધાવો છે.
તો બધા તું જ કાઢેલો કે આ હાલદી બેન
એ વધાવો.
શેના બાબતના પડતર થયા?
એના કારણે
કાંઈ કઈ દીધું નતું કઈ તકલીફ છે?
તકલીફ છે એમ તમને કીધું
શું કહી કઈ નતું દીધું કે આની તકલીફ છે?
કીધું હતું, પણ તમને કીધું ઓલે રવિવાર આવજો.
આપણને કીધું જ છે ને, શું કીધું તું?
આપઘાત થઈ ગયો.
હા, તો પછી કીધેલ નતું કીધું કરવું ના આવે કે હું થોડું તરતા આવું કઈ કરવા, તારે કરવું પડે.
શું કીધું તું? અપસેટ શરીર થયો હોય તો તમારે પૂછવું હતું ને કોઈ પંડિત બંડિત બેવું છે હા કે ના? હા,
આપઘાત થયો હશે ને પોંડા, કઈ એમ એમને એમ તો કઈ થયો જ નથી.
એમ કીધું તને ઓલે રવિવારે આવજો.
એટલે મારે મેં તો તને કાઢી આલ્યું તું, બાકી હું ક્યાં કરી આલું કોઈ? હા,
દર્શન કરવા આવજો. કોક બ્રાહ્મણ બીજાને પૂછો કે બેહારવાના છે કે બેહવાનું કહે છે શું કહે?
બેવું છે તો જ પણ વખો છે, હા,
બેહવું છે તો ત્યાં હોય ને. એટલે તો જ વખો હોય ને, નકર ના હોય. બેહવું હોય તો દુઃખ હોય ને.
બેવું છે તો જ વખો છે. એની માતાને હાકલી રાખતો હોય તો મૂલ્યને બેવું તો છે, એ તો નક્કી જ છે ને.
પૂછો મારા પૂછો મહારાજ.
એ કોઈક મહારાજને લાઈને એની વિધિ કરે.